Hello guys, welcome back to my new બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, અમે આજે જવાના છીએ બાપા સીતારામના મંદિરે. તો અમે બધા જ ભાઈબંધો જવાના છે બાપા સીતારામના દર્શન કરવા અને કલાકાર આવે છે કમલેશ. તો ગાઈસ, તો આપણે જે છે મંદિરે, તો ચાલો બ્લોગને જોતા રહેજો ને બધા ભાઈબંધો આવવાના છે. તો આપણું ટ્રેક્ટર આવે છે અને પછી આપણે જઈએ છીએ મંદિરે દર્શન કરવા બાપા સીતારામના. તો ગાઈસ, બાપા સીતારામ માનતા હોય તો કોમેન્ટ કરી દેજો. તો ગાઈસ, ચાલો જઈએ બાપા સીતારામના મંદિરે, તો એને જ અમને બતાવ્યું કે કેવું મંદિર છે, કેવું નહીં મંદિર. તો ગાઈસ, બ્લોગને કન્ટિન્યુ કરજો. તો ચાલો જઈએ. ગાઈસ, આપણી પબ્લિક બધી ઉતરી ગઈ, જોઈ લો. આખી લારી લોડ કરીને આવી હતી, બધા ભાઈબંધ આવ્યા હતા, જોઈ લો ગાઈસ. જોઈ લો આપણા ઝાલાભાઈ કયા ઘડી આવે, કયા ઘડી આવે? જોઈ લો આપણા ભરતભાઈ, આપણા શાંતિભાઈ છે. આ મંદિર દેખાય છે, બાપા સીતારામનું મંદિર છે અને આપણી બધી પબ્લિક ચાલી રહી છે આગળ. તો આપણે ભાઈ ચાલે કટમાં આવીને નીકળીએ. જોઈ લો આપણે આકાશભાઈ ને મનીષભાઈ તો ફૂલ તૈયારીમાં જ આ છે.
જય શ્રી રામ.
તો આપણા
આગે
આ છે પ્રતાપભાઈ અને શાંતિભાઈ. જોઈ લો ગાઈસ, આવી ગયા છે બાપા સીતારામનું મંદિર દર્શન કરવા માટે.
જય બાપા સીતારામ.
તો ગાઈસ, તમને બી દર્શન કરાવી દો. તો બાપા સીતારામના દર્શન કરાવી દઈએ ગાઈસ તમને. બાપા સીતારામનું ભવન ને જોઈ લો ગાઈસ, આજુ મંદિર છે. તો પૂજા પૂજા થઈ ગઈ છે, પણ આપણે થોડા લેટ થઈ ગયા છે. તો ગાઈસ, જોઈ લો બાપા સીતારામનું મંદિરના ફોટો એવું છે. તો ચાલો જઈએ મંદિરમાં. જય બાપા સીતારામ. તો ગાઈસ, જોઈ લો બાપા સીતારામનું મંદિર છે અને આપણે દર્શન કરવા આવી ગયા છે. બાપા સીતારામનું મંદિર છે, તો આપણે દર્શન કરવા જઈએ છીએ અંદર. તો ગાઈસ, તમને પણ દર્શન કરાવી દો બાપા સીતારામના મંદિરના. તો ગાઈસ, જોઈ લો બાપા સીતારામના દર્શન કરી લેજો તમે બી. જય બાપા સીતારામ. તો હનુમાન દાદા છે. જય બાપા સીતારામ. તો ગાઈસ, ફાઇનલી બાપા સીતારામની પ્રસાદી લેવા નીકળી ગયા છે. બધા જમવાનું ચાલે છે ગાઈસ, જોઈ લો. તો બધે જમવાનું પણ ચાલે છે. બધા બાપા સીતારામની પ્રસાદી લેવા નીકળી ગયા છે. તો અમે બે જઈએ છીએ અને ભરતભાઈને જોડે લઈને. તો ભરતભાઈ, શું કહેશો તમે પ્રસાદી માટે, શું કહેશો? તો ભાઈ, આવી આપણા ભાઈ બંધ છે, બીજા સોલમાં આવ્યા છે. આપણા શાંતિભાઈ મેન.
હા.
કેવું?
મેન માણા નથી ભાઈ.
અમારા કાર્યકર્તા છે.
કાર્યકર્તા છે. આ તો મન લઈને આવ્યા છે, મને તો ખબર નથી ગાઈસ. તો ચલો, હવે પ્રસાદી લેવા જઈશું. તો ગાઈસ, અમે લાઈનમાં ઊભા થઈ ગયા છે ડીશો લઈને બાપા સીતારામની પ્રસાદી લેવા માટે. તો જોઈ લો ગાઈસ, લાઈન કેટલી છે. તો આપણે બધા ભાઈ બંધો આગળ આવી ગયા છે. તો ગાઈસ, લાઈન પણ લોબી જ છે, જોઈ લો. તો ચાલો જઈએ, આપણે લાઈનમાં ઊભા રહીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે જમવાનું લઈને આવી ગયા છે. તો આપણા મનીષભાઈ, શું કહેશો?
તો જો મનીષભાઈ તો ખાવાનું ચાલુ કરી દીધું છે, હું તો ખાલી. તો આપણે ગેંગ છે ગાઈસ, હજુ બીજા પાછળ આવે છે. તો ચાલો હરિહર ખાવાનું ચાલુ કરી દઈએ ગાઈસ. જય માતા ગાઈસ. આપણા શાંતિભાઈ
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ લો, દાળ ભાત હો ગયા સર. શાંતિભાઈ, કેવી લાગી પ્રસાદી? તો મનીષભાઈનું આપણે એક વારનું પૂરું થઈ ગયું છે, કે બીજી વાર લેવા જવાની ઈચ્છા ખરી?
છે, બીજી વાર લેવા જવાની ઈચ્છા.
કેવો લાગે પ્રસાદ?
પ્રસાદ સારો છે.
એવો છે. લે બસ લે. હવે તો રૂકી ઉભો રહો લે. કેટલુંક લે, કેટલુંક તમે હાલશો? તો ગાઈસ, ફાઇનલી આપણે જમી બમીને આવી ગયા છે ને આપણા બધા દોસ્ત લોકો બે છે. મિનિમમ 10 વાગે આવવાનો છે કલાકાર, પ્રોગ્રામ ચાલુ થશે. તો ગાઈસ, બ્લોગને કન્ટિન્યુ કરતા રહેજો. અને બધા જમી જમીને આવી ગયા છે, જોઈ લો, બધા ફોનમાં બીજી છે આપણી. તો ગાઈસ, 10 વાગે પ્રોગ્રામ ચાલુ થશે, તો બ્લોગને કન્ટિન્યુ કરજો. તો બનાવી રહેજો બ્લોગ. ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ આપણે ઘેર માટે. તો જોઈ લો, આપણી બધી પબ્લિક પાછળ આવે જ છે હવે. તો જોઈ લો, આપણા બધા ભાઈ છે અને આપણું ટ્રેક્ટર હવે પાર્કિંગમાં કાઢીશું, આપણે ફોર્ચ્યુનર કાઢીશું 4x4. તો ગાઈસ, બ્લોગને કન્ટિન્યુ, હવે જાય છે ઘેર માટે. તો ગાઈસ, જોઈ લો આપણા બધા ભાઈ, હમણાં સ્કોર્પિયો હોય કે તમારે જોતી હોય તો કોમેન્ટ કરી દેજો. હા, અને થાર છે. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે. તો હવે જઈશું સુવા માટે. તો ગાઈસ, ચાલો જઈએ હવે સુવા માટે. તો ગાઈસ, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Watching to bye.